નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ઘાણિયા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતે આજે વધુ એક ઇતિહાસ રચ્યો છે. મહત્વના સમાચાર, હેલો ઓર્બિટમાં સ્થાપિત આ ઇતિહાસ રચવામાં આવ્યો છે. ભારતે આજે વધુ એક ઇતિહાસ રચ્યો છે. હેલો ઓર્બિટમાં સ્થાપિત હવે આદિત્ય એલ વન થયું છે. એલ વન પોઈન્ટ પર આદિત્ય એલ વન પહોંચ્યું છે, ત્યારે એલ વન પોઈન્ટ પર આદિત્ય નામનો ઉપગ્રહ પહોંચ્યું છે. હેલો કક્ષાએથી આદિત્ય એલ વન હવે સૂર્યનો અભ્યાસ કરશે. આ સૌથી મોટા સમાચાર. પ્રધાનમંત્રી મોદીએ પણ શુભેચ્છાઓ પાઠવી છે. ભારતે આ વધુ એક ઇતિહાસ રચ્યો છે. આદિત્ય એલ વનની અંતિમ છલાંગ, પીએમ મોદીએ પણ આ વિશે શુભેચ્છા પાઠવી છે. એલ વન પોઈન્ટ પર હવે આદિત્ય એલ વન પહોંચ્યું છે. હેલો કક્ષાથી આદિત્ય એલ વન હવે સૂર્યનો અભ્યાસ કરશે અને મહત્વની માહિતી મોકલશે. તો પ્રધાનમંત્રી મોદીએ પણ તમામ વૈજ્ઞાનિકોને શુભેચ્છા પાઠવી છે. ભારતભરના દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. આદિત્ય એલ વને આજે અંતિમ છલાંગ મારી છે. ગંતવ્ય સ્થળ લેગ્રેન્જ વન પોઈન્ટ પર આદિત્ય એલ વન પહોંચ્યું છે. હેલો ઓર્બિટમાં સ્થાપિત આદિત્ય એલ વન થયું છે. પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરી શુભેચ્છા પાઠવી. ભારતની વધુ એક ઉપલબ્ધિ, પીએમ મોદીએ કીધું, આપણા વૈજ્ઞાનિકોની વર્ષોની મહેનત રંગ લાવી છે. અંતરિક્ષમાં ઇસરોએ ઇતિહાસ રચી નાખ્યો છે. સૂર્યના અભ્યાસ માટે ભારતનું પ્રથમ અંતરિક્ષ આધારિત મિશન છે આદિત્ય એલ વન. બે સપ્ટેમ્બરે બે હજાર ત્રેવીસના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરના બીજા લોન્ચ પેડ પરથી આદિત્ય એલ વન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. લેગ્રેન્જ પોઈન્ટ એટલે કે એલ વન પોઈન્ટ એવો પ્રદેશ છે કે જ્યાં પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું ગુરુત્વાકર્ષણ નિષ્ક્રિય થાય છે અને આ પોઈન્ટની આસપાસ આવેલી હેલો કક્ષાથી સૂર્યનો અભ્યાસ કરી શકાશે. ઇસરોના સૂર્ય મિશનનો મુખ્ય ઉદ્દેશ સૌર વાતાવરણમાં ગતિશીલતા, સૂર્યના પરિમંડલની ગરમી, સૂર્યની સપાટી પર થતા ભૂકંપ, સૂર્યના તાપ સહિતની વિગતોની માહિતી મેળવવાનો છે. તો હવે વાત ભર શિયાળે માવઠાની. રાજ્યમાં ભર શિયાળે માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. માવઠાની આગાહી વચ્ચે ખેડૂતો માટે આ સૂચન આપવામાં આવ્યું છે. ડિઝાસ્ટર મામલતદારે યાર્ડ માટે પણ સૂચન આપ્યું છે. ગાંધીનગર જિલ્લામાં ખુલ્લામાં રહેલ ખેત પેદાશ અનાજ માટે સૂચન કરાયું છે. જરૂરી વ્યવસ્થા માટે અને તકેદારી રાખો તેવું પણ આ સૂચન કરાયું છે. તકેદારી માટે સંબંધિત અધિકારીને સૂચના અપાઈ છે. નોંધનીય છે કે આગામી આઠ અને નવ જાન્યુઆરીએ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી છે.
ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. બે દિવસ બાદ ગુજરાતમાં ફરી માવઠાનો માર. આઠ નવ જાન્યુઆરીએ ગુજરાતમાં થઈ શકે છે કમોસમી વરસાદ. અમદાવાદવાસીઓ શહેરમાં ઠંડી વચ્ચે માવઠું થઈ શકે છે. અમદાવાદમાં આઠ નવ જાન્યુઆરીએ કમોસમી વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગની માવઠા અંગે આગાહી. આવતીકાલથી જ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આઠમી જાન્યુઆરીએ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, નવસારી, સુરત, દમણ, દાદરાનગર હવેલી તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં થઈ શકે છે વરસાદ.
हल्की रेन के चांसेस है वो है डे थ्री और डे फोर। और जो मतलब कारण होंगे ये है कि एक ट्रफ लाइन है जो साउथ गुजरात रीजन से होकर गुजर रही है, जिसके कारण ये डे थ्री और डे फोर में बारिश होंगी आइसोलेटेड प्लेसेस में, सौराष्ट्र और गुजरात दोनों रीजन में। और जो मतलब कुछ डिस्ट्रिक्ट हैं जहाँ पे हल्के रेन होने के चांसेस हैं आइसोलेटेड प्लेसेस में, वो डिस्ट्रिक्ट हैं डे थ्री के लिए बनासकांठा, साबरकांठा, अरावली, अहमदाबाद, गांधीनगर और वलसाड़, नवसारी, सूरत, दमन, दादरा नगर हवेली। और जो सौराष्ट्र के रीजन के डिस्ट्रिक्ट हैं वो है भावनगर, अमरेली, गिर सोमनाथ और राजकोट।
નવમી જાન્યુઆરીએ ગુજરાતમાં માવઠું થઈ શકે છે. નવમી અમદાવાદમાં પણ વરસાદ થઈ શકે છે. નવમી અમદાવાદ ઉપરાંત ગાંધીનગર, વલસાડ, નવસારી, આણંદ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથમાં માવઠાની આગાહી કરાઈ છે. બે દિવસ બાદ ઠંડીમાં આંશિક રાહત મળી શકે છે.
तो डे फोर में जहाँ पे ए, मतलब हल्की रेन होने के चांसेस हैं वो रीजन है गुजरात रीजन के वो डिस्ट्रिक्ट हैं अहमदाबाद, गांधीनगर, वलसाड़, नवसारी, आनंद और दादरा नगर हवेली। और जो सौराष्ट्र रीजन है उसके डिस्ट्रिक्ट हैं अमरेली, गिर सोमनाथ।
તો કબૂતરબાજી કેસમાં નવા ખુલાસા થયા છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. તમામ મુસાફરોએ અલગ અલગ કારણ રજૂ કર્યા છે. દેવું થઈ જવાથી અમેરિકા તરફ પ્રયાણ કર્યું, તો કોઈએ કીધું છે ખાલિસ્તાની સમર્થક હોવાનું કારણ પણ રજૂ કરાયું છે. કેટલાકે પ્રેમ પ્રકરણનું કારણ રજૂ કર્યું છે. ફ્લાઇટ વિશે માહિતી મંગાવાઈ, ક્યાંથી ઉપડી, ક્યાં ગઈ તેની પણ માહિતી મંગાવાઈ છે. તો રૂપિયાની લેવડ દેવડ અંગે પણ તપાસ થઈ રહી છે. ઝડપાયેલા તમામ એજન્ટની સઘન પૂછપરછ થઈ રહી છે. આર્થિક વ્યવહાર વિશે માહિતી મેળવાઈ રહી છે. ફ્રાન્સ પોલીસે ખાનગી ફ્લાઇટ રોકી હતી. ગુજરાતના છાસઠ મુસાફરો પહોંચવાના હતા અમેરિકા.
અમુક અમુક પેસેન્જરની અલગ અલગ દરેકની સ્ટોરી છે, પણ એ લોકોને એક સ્ટોરી કહીને ત્યાં જ્યારે પણ કોઈ પૂછપરછ એજન્સી કરે ત્યારે એક બતાવવામાં આવતી હતી. આમાં બે ત્રણ પ્રકારની અલગ અલગ સ્ટોરી છે. આમાં અમુક સ્ટોરી એવું છે કે અમારા ઉપર દેવું થઈ ગયેલ છે અને ત્યાંના જે લેન્ડલોર્ડ છે અથવા જમીનદાર છે એ અમારા ઉપર દબાણ કરે છે, એ રીતની ખોટી ચોરી બતાવે છે. અમુકમાં કોલેજમાં છે અને અમારું પ્રેમ પ્રકરણ લવ અફેર છે અને આમાં સામેની ફેમિલી ઉપરથી અમારા ઉપર દબાવ આવે છે, એ રીતના અલગ અલગ સ્ટોરી બતાવીને ત્યાંના એજન્સીના એક કન્વિન્સ કરવાનો પ્રયાસ આમાં કરવાનો એક સામે આવી રહે છે. સીઆઈડી ક્રાઇમ ગુજરાત પોલીસ તરફથી હાલ આ એજન્ટ્સ જે છે એ લોકોની એક સઘન પૂછપરછ કરવામાં આવે છે અને અત્યારની અહીંયાના જે એજન્ટ છે એની આમાં શું ભૂમિકા છે, બીજા આમાં કોણ લોકો ઇન્વોલ્વ છે, પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે ચાલતો હતો તે બાબતે તપાસ ચાલુ છે. સાથે સાથે એ જે ફ્લાઇટ ડિટેલ હતા તે ડિટેલ્સ પણ આપણે જે આપણી સેન્ટ્રલ લાઇઝનિંગ એજન્સી છે સીબીઆઈ થકી સંબંધિત એરપોર્ટ, સંબંધિત એરલાઇન્સ અને સંબંધિત દેશ જે જગ્યાથી એ એરલાઇન ટ્રાવેલ થઈ હતી, ટેક ઓફ લેન્ડિંગનું બાબત જે છે તે બાબતે પણ આપણે માહિતી મંગાવવામાં આવેલ છે.
તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સંજીવની યોજના હેઠળનું દૂધ રસ્તે રજડ્યું. દાહોદ જિલ્લાના ગરબાડાની આ ઘટના જિલ્લા આઈસીડીએસ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. કુપોષણ મુક્ત બનાવવા યોજના શરૂ કરાઈ છે. દાહોદ જિલ્લો કુપોષણ મુક્ત બનવાનો હેતુ હતો, પરંતુ સંજીવની યોજનાનું દૂધ ફેંકી દેવાતા સવાલ ઉઠી રહ્યા છે. થોડા સમય અગાઉ અન્ય ગામોમાં પણ આ જ રીતે અન્ય ગામોમાં સંજીવની યોજનાનું દૂધ ફેંકેલી હાલતમાં જોવા મળ્યું હતું, ત્યારે હવે ફરી ફેંકી દેવાતા સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટમાં જાહેરમાં મારામારીનો એક મામલો સામે આવ્યો. આરોપીઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે બંને આરોપીઓ પાસે માફી મંગાવી છે. ભગીરથસિંહ ઝાલા, જીતુબા ગોહિલની ધરપકડ કરવામાં આવી. સિટી બસ ચાલક અને બાઇક ચાલક વચ્ચે મારામારી થઈ હતી. પોલીસે બંને આરોપીઓને માફી મંગાવી છે અને કાયદાનું ભાન કરાવ્યું છે. ભગીરથસિંહ ઝાલા અને જીતુબા ગોહિલની હાલ ધરપકડ કરવામાં આવી છે. આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો રાજકોટનો કે જ્યાં મારામારી કરી રહ્યા છે બંને યુવકો. જાહેરમાં મારામારીનો આ વિડીયો વાયરલ થતા પોલીસે આ બંને યુવકોને કાયદાનું ભાન કરાવ્યું છે.
મારું નામ ભીનુભા જોરસિંહભાઈ ગોયલ. મારું નામ ભીનુભા જોરસિંહભાઈ.
આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને માફી મંગાવી છે.
બાર વાગ્યાનું નામ વિનોબા જોશીભાઈ ગોયલ, રહેવાનું છે જાગનાથમાં.
મારું નામ ભગીરથસિંહ ઝાલા, રહેવાનું રેલનગરમાં.
હું આજરોજ બપોરના બાર વાગ્યાની આસપાસ દરબાર રોડથી ગોંડલ રોડ તરફ જઈ રહ્યો હતો. એ દરમિયાન રાજકોટ સિટી બસ સામે આવેલ, માથે નાખેલ હતી. ન જઈ બાબત બોલાચાલી થઈ હતી. એ બાર ન જઈ બાબત અમે બે ઝઘડો કરી અને ગુસ્સામાં આવીને બે બાબતે અમે ઝઘડો કરેલ હતો. જે.
તો વલસાડના નેશનલ ઇંગ્લિશ સ્કૂલ વિવાદમાં હવે આવ્યું છે. શાળાના વાઇસ પ્રિન્સિપાલે દસમા ધોરણના સાત વિદ્યાર્થીઓને તાલિબાની સજા આપી હોવાનો દાવો થઈ રહ્યો છે, જેમાંથી એક વિદ્યાર્થી વધુ ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો છે. વિદ્યાર્થીનો દાવો છે કે તે બીમાર હોવાથી બેન્ચ પર સૂઈ ગયો હતો, જેને લઈને પહેલા શિક્ષિકાએ તેને ક્લાસમાંથી બહાર કાઢી મૂક્યો અને ત્યારબાદ ફરિયાદ નોંધાઈ છે. વાઇસ પ્રિન્સિપાલે તેની ફરિયાદ કરી, ત્યારબાદ વાઇસ પ્રિન્સિપાલે વાંસની લાકડીથી વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો. વિદ્યાર્થીને ગંભીર ઈજા થતા વાલીઓએ શાળા પર અને સવાલો ઉઠાવ્યા છે. તંત્ર પર પણ જવાબદારો સામે કડક કાર્યવાહીની વાલીઓ માંગ કરી રહ્યા છે.
ટીચરે મારા પોયરાને વધારે મારેલી છે. એમ તો ચાર પાંચ દિવસથી માંદો હતો તે, પણ હવે કંઈ વાત થતી નહીં મળે સ્કૂલમાં, તો મેં વિચાર કર્યો કે પહેલાં મેડિકલ કરાવીને પછી શિક્ષણ અધિકારી પાસે જઈને નામ નોંધાવો, ફરિયાદ નોંધાવો. એક્શન લેશે તો સારું તે લોકોના લીધે, કેમ કે પ્રિન્સિપલ ને વાઇસ પ્રિન્સિપલને કંઈ સહેના જ ટીચર છે. આ લોકોનો કંઈ તુફાન વધારે થઈ ગયેલો છે સ્કૂલમાં. ને બચ્ચા લોકોને મારવાની પરમિશન તો કોને બી નહીં મળે, ટીચર લોકોને નહીં મળે, પણ આ બહુ ખતરનાક મારેલ છે મારા પોયરાને.
મેં મેં વાઇસ પ્રિન્સિપલને કીધું કે હવે તમે મારો આ લોકોને પાંચ છ દાંડા, અકલ ઠેકાણે આવશે. તો પછી વાઇસ પ્રિન્સિપલે પછી માર્યો સાત જણાને અમે લોકોને. આમ મેં તો કંઈ નહીં કહ્યું, મેં તો સૂતેલો હતો, તો માંદો હતો, તો મેં સૂતેલો હતો, તો ભાઈ અચાનક ઉઠ્યો તો ટીચરે બહાર મોકલી દીધું.
તો ભાવનગરના મહુવામાં એક વ્યક્તિએ પોલીસ ચોકીમાં એસિડ પી લીધું. પૂછપરછ માટે લાવેલા વ્યક્તિએ એસિડ પી લીધું. સાયબર ક્રાઇમની તપાસ માટે આ વ્યક્તિને બોલાવ્યો હતો. પોલીસની હાજરીમાં જ એસિડ પી લીધું.
પોલીસ સ્ટેશનમાં તેના કાકા મુકેશભાઈને મનમાં લાગી આવતા તેઓએ સાંજના આશરે પોણા આઠેક વાગ્યાના અરસામાં મહુવા પોલીસ સ્ટેશનના જાહેર જે ટોયલેટ બાથરૂમ છે તેમાં જઈ અને એસિડની દવા પી ગયેલ.
વાત સુરતની. સુરતની પંચશીલ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકને આરબીઆઈ પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. બેંક દ્વારા અન્ય બેંક સાથે થાપણોની પ્લેસમેન્ટ પર જારી કરાયેલા નિર્દેશોનું પાલન ના થતા કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે બેંક મેનેજમેન્ટનું કહેવું છે કે ટેકનિકલ ઇસ્યુ છે. બેંકની કુલ ડિપોઝિટના પાંચ ટકા સિંગલ બેંકમાં અને વીસ ટકા રકમ ગ્રુપ બેંક રાખી શકાય છે, જેમાં રોજે રોજની ક્રેડિટ ફેવર આપતા આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
એટલે ખાલી આ ટેકનિકલ મુદ્દો છે અને દરેક બેંકની સાથે આવું બનતું હોય છે અને બે વર્ષમાં આવા દિવસો, બે દિવસ હોય, ત્રણ દિવસ હોય, એવા ભેગા કરીને જે પચીસ દિવસો થાય એને એ લોકો વાયોલેશન ગણતા હોય છે.
તો અરવલ્લીમાં લોકસભા પહેલા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. મેઘરજમાં કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. પચાસથી વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. મંત્રી ભીખુસિંહ પરમારની હાજરીમાં ભાજપમાં જોડાયા છે.
આજે વિધિવત રીતે અમારા સૌની હાજરીમાં, એટલે કે અમારા આગેવાન અહીંના ભાઈ ભીખાજી, ધારાસભ્ય શ્રી બરંડાજી અને બીજા બધા આગેવાનોની હાજરીમાં લગભગ લગભગ પચાસેક આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
હલેસા મારતી જિંદગી જુઓ આજે રાત્રે ગ્રાઉન્ડ રિપોર્ટ સાતને છપ્પન કલાકે ન્યૂઝ એટીન ગુજરાતી.
પ્રધાનમંત્રી શ્રી દ્વારા.
એક મણ વરિયાળીનો ભાવ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો પંચાવન સુધી પહોંચ્યો.
કમોસમી વરસાદને પગલે બનાસકાંઠાના માર્કેટ યાર્ડને એલર્ટ કરાયું. ડિઝાસ્ટર વિભાગનું ખેતીવાડી બાગાયત વિભાગને પત્ર. ખુલ્લામાં પડેલા અનાજ જથ્થાને સુરક્ષિત જગ્યા રાખવા સૂચન કરાયું. પંચમહાલના ગ્રામ્ય પંથકમાં સતત બદલાતા વાતાવરણ વચ્ચે ખેડૂતો ચિંતિત. દિવેલાના પાકમાં ફુગાવતા ધરતીપુત્રોની માઠી બેઠી. છેલ્લા ચાર દિવસથી ધુમ્મસ છવાતા દિવેલના પાકમાં ફુગાવી. સરકાર નુકસાની અંગે સર્વે કરાવે તેવી ખેડૂતોની માંગ.
રાજસ્થાનમાં ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. માઉન્ટ આબુમાં ઠંડીનું થર્ડ ડિગ્રી ટોર્ચર જોવા મળી રહ્યું છે. માઉન્ટ આબુમાં સિઝનમાં પહેલીવાર તાપમાનનો પારો માઇનસમાં પહોંચી જતા આબુ જમ્મુ કાશ્મીર બની ગયું હતું. ચારે તરફ બરફની ચાદર છવાઈ ગઈ હતી, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચા પહાડોની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. આબુમાં સિઝનમાં પ્રથમવાર ઠંડીનો પારો માઇનસ ત્રણ ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ઠૂંઠવાઈ ગયા. માઉન્ટ આબુમાં ગાડીઓ પર અને મેદાની પ્રદેશમાં પડેલો ઝાકળ જામી જવાથી કુદરતે અહીં સફેદ ચાદર પાથરી છે. તાપમાનનો પારો ગગડતા મેદાની વિસ્તારો, ઘરો, હોટલોની બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર અને રેસ્ટોરન્ટમાં રાખવામાં આવેલા ટેબલો પર બરફ જામી ગયો. તો બીજી તરફ હોટલમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓને કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં થઈ ગયો. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીનો હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
તો કડકડતી ઠંડીના કારણે લોકોના જનજીવન પર અસર થઈ. ઠંડીને કારણે વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ઠંડીથી બચવા તાપણા અને ગરમ ચાનો સહારો લઈ રહ્યા છે. રાજ્યમાં ઠંડીનું આક્રમણ વધ્યું છે. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી કડકડતી ઠંડી પડી રહી છે. લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. હજુ સાત જાન્યુઆરી સુધી ગાત્રો થીજવતી ઠંડી સહન કરવી પડશે. નવ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન સાથે કેશોદ અને નલિયા સૌથી ઠંડુ શહેર છે, તો ભુજમાં દસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં તેર પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ડીસામાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન છે. અગિયાર શહેરોમાં તેર ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. બીજી તરફ રાજ્યભરમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાતા ગુજરાત હિલ સ્ટેશન બની ગયું છે. નર્મદા જિલ્લામાં પણ સવારથી જ ગાઢ ધુમ્મસનો કહેર જોવા મળ્યો. સવારે એસટી બસ સ્ટેશન પર ઠંડી અને ધુમ્મસને કારણે પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો. આ બાજુ નવસારીમાં પણ ધુમ્મસ છવાયું. ગણદેવીમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસના કારણે વાહન ચાલકોને હાલાકી પડી. શાકભાજી અને ડાંગર પકવતા ખેડૂતોને ચિંતા વધી. વલસાડમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું. ગાઢ ધુમ્મસને કારણે જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો. શહેરના રસ્તાઓ પર પણ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઓછી થઈ હતી. ઊંઝા તાલુકાના દાસજ ગામની ચોકડી પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. કાર ચાલકે ગાડી ગફલતભરી રીતે હંકારી ડિવાઈડર સાથે અથડાવતા ગાડી પલટી મારી હવામાં ઉછળી હતી અને નાળાની અંદર ખાબકી હતી. અકસ્માતગ્રસ્ત બ્રેઝા ગાડીમાં બે યુવકો હતા, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લઈ જવાતો હતો. ચોપન હજારનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળ્યો. ઘટનામાં એકનું મોત થયું, એક સારવાર હેઠળ છે. દાસજ ગામમાં અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા અને તાત્કાલિક ઊંઝા પોલીસને જાણ કરવામાં આવી હતી. તપાસમાં સામે આવ્યું છે કે મહેસાણાના મગાપુરા વિસ્તારમાં રહેતા ઠાકોર કિશનજી અને ઠાકોર બળવંતજી બંને બ્રેઝા ગાડીમાં સવાર થઈને વિદેશી દારૂની હેરાફેરી માટે નીકળ્યા હતા. જે દરમિયાન ઊંઝાના દાસજ ગામે કાર ચાલક ઠાકોર કિશનજીએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માત સર્જાતા કાર હવામાં ઉછળીને નાળામાં ખાબકી હતી. ઘટનામાં કારનો બુકડો બોલી ગયો હતો. આ બાજુ બનાસકાંઠામાં મોટો અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર લોકોના મોત થયા છે. ખોરડા નજીક હાઈવે પર આ અકસ્માત સર્જાયો. કારમાં સવાર પરિવાર ઊંઝાથી વાવ પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે ટ્રક સાથે ધડાકાભેર કારનો અકસ્માત થયો હતો. બનાવની જાણ થતાં આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ અકસ્માત એટલો ભયંકર હતો કે એક જ પરિવારના ચાર લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કાર આખી સેન્ડવિચ બની ગઈ, કારનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં સ્મૃતિ મંદિર રોડ પર આવેલા આલોક પુષ્પક બંગલોઝમાં પાર્ક કરેલી ગાડીઓમાં વિશાળ આગ લાગી.
વહેલી સવારે આગ લાગતા સ્થાનિકો જાગી ગયા. આગને પગલે લોકોમાં ભાગદોડ મચી જવા પામી. વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ એક ગાડીમાં આગ લાગી. આલોક પુષ્પક બંગલોઝની ગલીમાં પાર્ક કરેલી એક ગાડીમાં આગ લાગી ગઈ હતી, જે આગ વધતા અન્ય ત્રણ ગાડીઓમાં પણ જોવા મળી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. એક બાદ એક એમ ચાર ગાડીઓ ભડભડ સળગી ઉઠી. આગ એટલી વિકરાળ થઈ ગઈ હતી કે તેની જાળ બંગલા સુધી પહોંચી ગઈ હતી. આગને કારણે બંગલા પણ કાળા કાળા થઈ ગયા, જોકે રહીશો પહેલા જ બહાર નીકળી ગયા હતા. ઈસનપુર વોર્ડના ભાજપના કોર્પોરેટર શંકરભાઈ ચૌધરી ઘરની પાછળના ભાગે જ આવેલી લાઇનમાં ગાડીઓમાં આગ લાગી હતી. સુરતમાં રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટ્રક ફસાઈ ગઈ હતી. ભારે વાહન માટે લગાવવામાં આવેલા ગર્ડરને તોડીને આ ટ્રક ફસાઈ હતી. સવારે બનેલી આ ઘટનાને લઈને નોકરી ધંધે જઈ રહેલા લોકો ફસાયા. ચાર કિલોમીટરથી લાંબો ટ્રાફિક જામ થવાને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. વરાછાથી પોદાર આર્કેડ સુધીમાં ચાર કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થયો, જ્યારે વરાછાથી સિટીમાં જતા લોકો માટે આ ટ્રાફિક ગામમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય લાગી ગયો. ચાર કિલોમીટર લાંબા બ્રિજ પર લોકો રોંગ સાઈડમાં જતા જોવા મળ્યા. ડાયવર્ઝન જ્યાં આપવો જોઈએ ત્યાં મેટ્રોની કામગીરી ચાલતી હોવાથી ત્યાં પણ ડાયવર્ઝન આપી શકાયો નથી, જેના કારણે મોટી મુશ્કેલી.
Welcome back. Vibrant Gujarat સમિટની પૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. પ્રથમ વખત બે અલગ અલગ સ્ટુડિયો બનાવવામાં આવ્યા છે, જેમાં ડેલિગેટ્સ મીટિંગ કરી શકશે. આ ઉપરાંત બાર સેમિનાર હોલ અને રાઉન્ડ ટેબલ મીટિંગ માટે પણ આયોજન કરવામાં આવ્યું છે તથા કલ્ચર એમ્બિયન્સ માટે પણ આર્ટ વર્કના વેચાણ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણ અલગ અલગ હેલ્થ ટીમો પણ રાખવામાં આવી છે. એક્ઝિબિશન હોલ એકમાં બી ટુ બી અને બી ટુ જી મિટિંગોની વ્યવસ્થા કરાઈ છે. પંદરથી અઢાર હજાર ડેલિગેટ્સ આવે તેવી સંભાવના છે.
આ વખત પ્રથમ વખત આપણે બે સ્ટુડિયો ફેસિલિટી કરવામાં આવ્યું છે, જેનાથી જે ડેલિગેટ્સ આવે છે, જે સીઈઓઝ આવે છે, એનાથી સ્પેશિયલ ઇન્ટરેક્શન થઈ શકે. અને આ જે અમારું એક્ઝિબિશન હોલ વન છે, એમાં કન્ટ્રી લાઉન્જીસ અમે ઊભા કરવામાં આવ્યો છે. ત્યાં બી ટુ બી વ્યવસ્થા કરવામાં આવ્યું છે. પહેલી વખત અમે જે ભારત સરકારના ડિપાર્ટમેન્ટ અને જે ગુજરાત સરકારના ડિપાર્ટમેન્ટ માટે અમે શેલેની વ્યવસ્થા કરવામાં આવ્યું છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પગલે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે, જેને છ ભાગમાં વહેંચવામાં આવ્યું છે. એક્ઝિબિશન હોલ, પાર્કિંગ, હેલિપેડ અને મુવમેન્ટ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે.
કુલ સાત હજાર જેટલા પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે. અને આ ઉપરાંત ગાંધીનગરમાં ખ અને નાનો ઘ રોડ માત્ર ડેલિગેટ્સ અને મહાનુભાવો માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે તથા મોટા વાહનોના અવરજવર પર પ્રતિબંધ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. થ્રીડી મેપ અને રોડ વિડીયો ડેલિગેટ્સના સાથે રહેનારને આપી દેવામાં આવ્યા છે. સેન્ટ્રલ વિસ્ટાથી મહાત્મા મંદિર તરફનો રોડ મહાનુભાવો માટે જ ખુલ્લો રહેશે. તેમજ એન્ટી ડ્રોન અને સોશિયલ મીડિયા પર ધ્યાન આપવામાં આવશે.
બંદોબસ્તમાં એક એડીજીપી રેન્કના અધિકારી શ્રી તમામ બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને તે અધિકારીના હેઠળ છ આઈજી ડીઆઈજી રેન્કના ઓફિસર્સ, એકવીસ ટ્વેન્ટી વન એસપી રેન્કના ઓફિસર અને અધર રેન્કના ઓફિસર્સ, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ઇન્સ્પેક્ટર્સ પણ છે. એની અલાવા લગભગ સાત હજાર જેટલા પોલીસ જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.